મેડમને ક્યાં જવું છે?
પાણીપુરી ખાવા.
બોલો, એટલે પાણીપુરી ખાવા જવું છે. તો બતાવશું અહીંની પાણીપુરી કાં કેવી ટ્રાફિક હોય, કેવી લાગે છે અહીંની પાણીપુરી? બહુ સારી બનાવે. તો ફેમિલી બધાને ખાવી છે તો પાણીપુરી, તો બધા ઉપડી ગયા છે પાણીપુરી ખાવી ને. પાણીપુરી સુરતની પાણીપુરી ખાવી પડે, ક્યાંથી મજા આવે ને. આજ છેલ્લો દિવસ છે, પછી અમારે આજ બેસી જવાનું છે, વહી જવાનું છે ભાઈ, ગામડે વહી જવાનું છે, કારણ કે ઘણા દિવસ રહ્યા અહીંયા. અમારે છે ને આ મેડમને બહુ પાણીપુરી ભાવે, બહુ ભાવે ને. આ નહીં પછી પાણીપુરી બહુ ભાવે
એમ કે બે પ્લેટ ખાવી મારે.
એટલે બે પ્લેટ ખાવી એમ કે એક પ્લેટ તો થાય નહીં. હા ભાઈ, રસ્તામાં હાલી એટલે તો આ રીતનો રસ્તો છે ને અંચો ચાલીસ. તો આ છોકરાઓનું છે ને બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે ગાડીઓ છે ને તો કેવું નીકળે, તો અહીંયા એ બહુ ધ્યાન રાખવું પડે છોકરાઓનું. કારે ટલ્લે ચડી જાય નક્કી નહીં. જો કેમ હાલે જો બધા આપણા ગામડાને ક્યાંય હેઠા બેહે નહીં. એ સંજુ, એમ હું લઈ લેવાનું છે અહીં તો? વેફર ને એવું બસમાં ખાવા, પછી હોટલમાં મોંઘું પડે. એ વાત સાચી. તો અહીંથી લેતા હતા. કેવા લાઈનમાં બેસી ગયા તો બધા લાઈનમાં બેસી ગયા, ગોઠવાઈ જાવ એમ.
હા, બહુ છે, વારો આવે એમ નથી.
ટ્રાફિક બહુ છે કે?
સ્મેલ તો બહુ આવે છે.
આમાં સંજુબેન કાકા શું
બે પ્લેટ.
બે પ્લેટ ખાઈ પાણીપુરી? બોલો લ્યો, અમારે સંજુબેન ને બે પ્લેટ ખાઈ.
આમાં કાંદા ના
અમારે ચિરાગભાઈ નો વારો આવી ગયો છે. વાટકામાં મસાલો
હજી એક આપજો. આ સલાડ આપી દીધો ને ચણા નાખી.
શું અહીંયા તો હે શું લીધું વાટકા? ભિખારીને ઘોડે વાટકા લઈ લઈને ઊભા રહી ગયા કા? આમ જો સંજુ ને બધા વાટકા લઈ લીધા છે.
હજી એક આપો. મીડિયમ કા
આવી ગયો છે આપણો વાટકા.
કાકા, આના મીડિયમ, બાકી બધા તીખા.
સલાડ એમ છે, વાહ.
આમાં કા નાખો તો. મને મસાલો નાખો ને. મને નાખ દેજો દરેક અંકલ.
છાણા આ રીતના નાખે છે અંકલ.
ઓ બસ.
ખુશીબેન, ખુશી શું લઈ લીધું?
ચણામાં બહુ ચીકણાઈ કરે છે.
એમાં શું આવશે હવે?
પાણીપુરી.
હે
આ કાકા ચણામાં બહુ ચીકણાઈ કરે.
ઓછા
ખાલી પાંચ જ આપી, પાંચ પૂરીમાં.
ઘણી ઘણી ને
અહીંયા બી આવો.
તો ઉપાડે
બોલ આવી છે.
તો આપણે હાથમાં આવી ગઈ છે. હાલો તો ઉપર લઈ. ખુશી ખુશી કેવી લાગી?
મીડિયમ આપજો કાકા. મીડિયમ.
હું મોઢું ને આમ
આ બહુ પૂરી મોટી આપે.
શીરા શીરા કેવી ખાઈ? મીડિયમ તીખી લાગી. દેવી બેન તીખી લાગે.
પણ તીખી તો છે થોડી. હા, તીખી તારે તીખી ભાવે છે તારે?
તીખી.
વાહ, સલાડ સારું છે. કોબી છે, બીટ, કાંદા, સણ્યા,
ધાણા, કેરી,
કેરી, કચ્ચા મેંગો.
ધાણા.
અંકલ બનાવે છે. આવી ગઈ સારી.
મીડિયમ આપજો કાકા. પણ મને તીખી.
તો ભાઈ, ચાર ચાર પૂરી આવે એક ડીશના કેટલા? એક ડીશના કેટલા? 10.
એમ નાની પૂરી આપી દો સેમ.
હાલે ખુશ, હાલે લે. એમ બધા થઈને છે ને 150 રૂપિયાની પાણીપુરી ખાઈ ગયા.
હવે આજકાલ ઓછી થાય એમની ઓળખ 350 ની ખાધી છે.
350 ની?
હા.
ઓ બાપા, સુરત વાળા બધા પાણીપુરી ઉપર જીવતા લાગે એવું લાગે. બોલ, 300 રૂપિયાની પાણીપુરી ખાઈ જાય, બોલ.
સિરાગ, હો સિરાગ કે વૈયા ગયા એમ તો હું ખાલી આપણે બે ખાઈ લઈ પાછી ખાલો એ કે.
પાછી ખાવી છે? એસી રાખ, પાછી ખાવી છે? બે ડીશ ખાઈ ગયો તો એસી ખાવી છે. બોલો, એટલે આ બધા પાણીપુરી ઉપર જ જીવે છે. હવે ઘરે જવા હાટો અગાઉ ભાગ લઈ લીધો છે અહીંથી, એમ કે હોટલમાં પછી છે ને બહુ મજા ન આવે, બધી કંપની અલગ હોય, કંપની અલગ હોય, બાલાજીની એવી ન મળે.
કોરું આવે કોરું.
એટલે મારા મેડમને પાછું ભાવે નહીં, એટલે લઈ લીધો છે. આ જવાનું છે આપણે ઘરે કામ. મેડમ થઈ ગયા છે તૈયાર, ઘરે ભાગી જવાનું. કેમ રહ્યો ને? ઘણું એટલે જો અમારા રૈનાબેનનો વિડીયો કોલ આવી ગયો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહીજો.